જુઓ તો કેટલું સરસ ફર્નિચર કરાવ્યું છે આ લોકોએ.
હા, ખરેખર બહુ સરસ ફર્નિચર કરાવ્યું છે હો.
તો તમને ખબર ના પડે આવું કરાવડાવવાની? કેવું કરાવી મૂકી દીધું છે તમે તો.
મેં તને પહેલાં જ પૂછ્યું હતું કેવું ફર્નિચર કરાવવું, તે મને એવું કીધું તમને ગમે એવું કરાવો.
મને એમ કે તમે સારું કરાવડાવશો, મને કે ખબર હતી કે તમારી ચોઈસ સાવ આવી છે.
ખરેખર મારી ચોઈસ નહીં હારી ને, એ તો મેં લગ્ન કર્યા ને એટલે મને ખબર પડી જ ગઈ હતી.
ખોટી હોશિયારી ના મારશો. આ આખા કાળા કપડાં પહેરીને આયા છો, જુઓ તમારી ચોઈસ.
અરે એ તો તું કહું છું ને મારી ચોઈસ નહીં હારી. મારા બધા ભાઈબંધો છે ને મને પૂછીને જ કપડાં લાવે.
અરે મૂકો ને તમારા ભાઈબંધની વાત, મને તો હસવું આવે છે. તમારા સિવાય કોઈએ આવા કપડાં પહેર્યા છે?
બીજા કલરના કપડાં પહેરું ને એટલે તું એમ કહે છે લેડીઝ કલરના કપડાં પહેરો છો.
અરે ભલે લેડીઝ જેવા લાગો, પણ એકેય પ્રસંગમાં આવા કપડાં પહેરીને આવતા નહીં.
આ ભાઈ મને બૈરું બનાવીને રહેશે. સારું ભાઈ, હવે કોઈ પ્રસંગમાં હું કાળા કપડાં પહેરીને નહીં આવું બસ.
હા, ના પહેરતા. એમ તમને એવું હોય ને કે હું હીરો લાગુ છું, પણ જીરો લાગો છો, અને દૂરથી તો કાગડો ઊભો હોય ને એવા લાગો છો.
આમાંય કાગડા જેવી હાલત થઈ ગઈ છે.